કોણ છે ભાઈ? મારે રજા છે તો મેં કીધું બ્લોગ શૂટ કરી નાખું, કારણ કે કામે જરૂર છે ને યાર. શું કરો, તમારે વીડિયો લાવી ને કામે થોડુંક ઇમ્પોર્ટન્ટ છે, એટલે કામના સમયે બહુ શૂટ ના થતું, હરકો આમ ટાઈમ શેડ્યુલ ના રહેતું. તો મેં કીધું આ બ્લોગ શૂટ કરી નાખું. અત્યારે હું જો દસ વાગ્યા, રજા છે, મેં કીધું મોડે તો હોવા દે, ઊંઘ પૂરી કરી નાખું. રજા છે એટલે મોડો જાગ્યો, ખાઈ બાઈને ફ્રેશ થઈને પૂજા મૂજા કરીને હવે ખાવાની તૈયારી કરું. આ બેન જો.
હાય, હાલો ખાવા.
આ ખાવાનો દે તોય ખાય ને, હાલો ખાવા હાલો ખાવા કરે.
તો તો મોડે સુધી હુવાય ને, અમે તો કારુણું ખાઈ લીધું.
હે?
હા, અમે તો કારુણું ખાઈ લીધું, હવે તો કામે થઈ ગયું.
મારા તો સ્પેશિયલ ચા બને છે.
ઈ તો ન બનાવો હો, બાકી તો મમ્મીએ કીધું છે. હા, તારે હાટે કોઈ ચા ન બનાવે.
હે?
તારે હાટે કોઈ ચા ન બનાવે, ઈ તો બનાવી છે.
અમારે કાંઈ વેલ્યુ ના ભાઈ ઘરમાં. કાંઈ નહીં, હાલો ખાવાનું આપે તો ખાઈ લેવું છે હવે.
હાલ હાલ, આપી દીધું.
ખાઈ લઈ યાર, રૂમમાં બી એવા થોડુંક ચાલુ કરી દે લાઈટ.
ગરવું ગોતું છું.
દેશી બાલક કામમાં ગયે.
એ બેન ખાને આ ગરવો.
આ બધું લઈને ખાવું છે, ખાવાનું જો. હજી નીંદર આવે, બધા આવે. ક્યાં કરે ક્યાં મળે. ચા દૂધ ને રોટલી આવી ગઈ તેલ વાળી, હવે ખાઈ લઉં, ભૂખ લાગી. જાય ગયો છું મોડો.
ચાલો ખાવા મળો હવે. ફોન જોયા મત રાખે તે.
હમ
હું ફોન જોયા કરે છે હમણાં જ માંગુ નાખતો ને ખાવાનું દે એમ.
ફેમિલી, હવે અહીંયા આપણે સમોસા લેવા આવ્યા હતા. જો સમોસા આપણા પેક થાય રહ્યા. સમોસા આવ્યા હતા, ભાઈ બહેનો ભેગા થઈ ગયા પોકે સમોસાને ખાઈ નહીં કેવાય સમોસા. બીજો તો હું લેવા આવી ગયા. ચટણી બંધાય છે આપણે, મીઠી ચટણી, આ તીખી ચટણી, આટલા સમોસા લઈ લીધા હે. હવે ખાઈ નાખીએ, લેન વી આવે. ખાવા હાલેલા હાલ ને ખાઈ નાખીએ હવે સમોસા. ખાઈને મળો તમે. કેમેરા પાહા સોટી ગયા. એટલે આટલી બધી રૂમ ગેમ રમવાની મજા આવે તમને? એલા હે, આટલી બધી ગેમ રમવાની મજા આવે?
બહુ મજા આવે. નહીં, મજા જ ના આવતી. લાય તો ફોન.
જો ને આ બીજો આવી ગયો
અહીંયા તો ગરમ થાય મોબાઈલ.
ગેમરો. ગેમરો આવે ને બધા ગેમરો. આપણે આપણે કઈ ગેમ બેમ રમતા હે નહીં.
હાલે રેન્ક પુશ કરી, હાલો
ઘરે આવી ગયા છે ફેમિલી. હવે દિવસો રમે જો. ફોન ફોન કરે, કોણ છે વાત કરતો? હાલો, કોણ છે? હાલો
હેલો.
દબ્બે ફોન લગાડ્યો. હાલો, હે કોને? હે
આજ તો આમ તો ધૂલો ધૂલો છે કા બે તો ના પનીર બનશે ને કઈ ક્યાંય નહીં.
હે આમ જો આમ જો. હાલો, આવી ગયા છે અહીંયા. તમને ગઈ છે ગેમ રમવાનું. જો ફ્રી ફાયર, કઈ ફ્રી ફાયર છે ને, આપણે ગેમ ના રમતા. આવી નાની અમથી બેઠક છે, જો તમે બધા બેઠેલા હોય. આપણને તો ગેમ રમતા આવડતો છે ને, આ બધા રમે કા?
મમ્મી મમ્મી
હે, મારે ના રમવું ભાઈ, મને ગેમ બેમ રમતા ન આવડે. આમ ટૂંક ટૂંક કરવાને કોને આવડે? ગેમ નો ઇન્ટરેસ્ટ જ ન મને. ચકલી ઉડે ફર ઉડે, હાલ
ઉડે દિશુ ઉડે, દિશુ ઉડે.
દેશો ઉડે. એ દિશો નો ઉડે, દિશો નો ઉડે, દિશો નો ઉડે, દિશો ને ઉડાડ નાખી લે. આ તો
ઈ કા ગયા.
આમ જો અહીંયા, આમ જો અહીં દિશો આમ આવે જો.
ઊભા રહો મેરે મની. ચકલી ઉડે. ઊભા રહો.
હાલા ચકલી ઉડે રમાને, દિશો રમાને ચકલી ઉડે.
ઊભા રહો મેરે મની.
તો કૂદકા મારે હમણે. ચકલી ઉડે રમો.
દિશુ બેઠી જાઓ. ચકલી ઉડે રમો.
બે જા બે જા.
ચકલી ઉડે, કાગડા ઉડે, કોયલ ઉડે, દિશુ ઉડે.
દિશો આવો, દિશો ના રમતે.
એ આઉટ થઈ ગયો, ગયો ગયો.
આવટ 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 out.
હાલ હાલ હાલ, હવે દિશુ કોઈ દી. ચાલો, ચકલી ઉડે, આઉટ.
<laughs>
કાગડો ઉડે, દક્ષ ઉડે.
ફર. એ હવે દક્ષિણ દક્ષિણ ઉડાડ નાખ્યો, દક્ષિણ ઉડાડ નાખ્યો.
એ બોલે બોલે આવી ગઈ.
દિશો આવટ થઈ ગઈ, દિશો આવટ થઈ ગઈ, દિશો આવટ થઈ ગઈ.
હાલ હવે આપણે બે બેઠા. હાલ, ચકલી ઉડે, કાગડો ઉડે, કોયલ ઉડે,
ફર ફર ફર
મેના ઉડે, ધાની માસી, પોપટ ઉડે, ધૂલો ઉડે,
ફર ફર. એ ધોલો ઉડે લે, મને ઉડાડે.
કબૂતર ઉડે, કબૂતર ઉડે, ફર, ચકલી ઉડે, કાગડો ઉડે, મેના ઉડે, ધાની માસી ઉડે, ઘાસ ઉડે.
ફર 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 ફર. ઘાસ ઉડે. હાલ હું બોલું, હાલ. કાગડો ઉડે ફર.
એ હાલે બસ.
પણ હું બોલું ને, કાગડો ઉડે ફર, કોયલ ઉડે ફર, કબૂતર ઉડે ફર, ભેંસ ઉડે ફર. ભેંસ ભેંસ ઉડાડે. દિવસો તાર ના રમવાનું.
એ હારી ગઈ છે.
જને જને નખરા કરવા મળી. હા ये યાર કોમ્પિટિશન મેરે સાથ.
ચાલ, ફર.
કાગડો ઉડે, કોયલ ઉડે, હાથી ઉડે ફર. એ આવટ આવટ, જીતી ગયો જીતી ગયો. યસ યસ યસ.
મેં જીતી, હું જીતી ગઈ.
હાલો હું જીતી ગયો ભાઈ, હું હું જીતી ગયો.
ભાઈ, તમે જોતા હાલે, હું જીતી ગઈ, હું જીતી.
જો ઈ જોયું ભાઈ કોણ જીતા. તે ઉડાડ નાખ્યો. કોને ઉડાડ્યો? આ
નાના જીતવાનું હોય એ નકર રોવે લે.
ઈ નહીં,
આ હું જીતી.
આ પેલા આ આવટ થયો, પછી દિશો આવટ થઈ ગઈ, પછી આ પછી હું જીતી ગયો.
પછી આય ઓલા હું તો જીતી.
હું જીતા, હું બાય બાય, હું જીતી. તો ફેમિલી હાન પડી ગઈ ના. શનિવારે અમારે અહીંયા દર શનિવારે ધૂળનો પ્રોગ્રામ હે. જો બધા ભાઈઓ કડતા લઈને બેહી ગયેલા હે. જો બધા ભાઈઓ કડતા લઈને બેહી ગયેલા હે.
ધૂન ને એવું છે, ધૂન કરે એ આપણે કરતા છે, આપણે કરતા લે. હમણાં થોડુંક તમને દેખાડો કેમ કરે એમ, એટલે આમ મસ્ત આમ અલગ જ કરે. હવે આખા બધે થતો છે આખા ગુજરાતમાં, મજા આવે ઘડીક ધૂન કરવાની મજા આવે એમ, મજા આવે એમ. અત્યારે અત્યારે હાન પડી ગઈ, પાણી આવી ગયું હવે. Thank you thank you. પાણી પી લઈએ, ભરસો થઈ ગયો, જો તમે ભરસો ભરસો થઈ ગયો, થઈ ગયું, પાણી પી લઈએ હવે.
દેખો ગાઈસ,
મજા આવે કે ધૂન કરવાની તને?
બહુ મજા આવ્યો.
નાના નાના છોકરા ને મોટા આમ ધૂન ગાય ને એવું બધું છે. પાણી પી લઈએ આપણે થોડેક. હવે તમને કરતાલ ને ધૂન કરે એટલે તમને થોડુંક દેખાડો, આમ અલગ જ કરે બધું. પછી તમને મળીએ આપણે.
આમ બધું બધા પેટી પેટી
જો શું ક્વોલિટી ક્વોલિટી મળી ગઈ. જો આ ભાઈ બન વેચે અહીંયા, જો બધા ભાઈઓ કેવી રીતના બેઠેલા છે બધા. આપણે બે જણ એવું આ બધા ધૂન ગાય છે, તબલા છે, હાથ છે આપડા બધા ધૂન ગાય છે. તને મજા આવે કે ધૂન કરીને મજા આવે? એમ મજા લેવાનો રસ રાખવાનો ધૂનમાં. હા ભાઈ બન આપડો, તને ખાલી ખાલી કે કે હાસુ હાસુ તો ભલે મજા લેવાની. હવે થોડીક કરતા લે, હમણાં બધા કરશે, થોડુંક તમને દેખાડો. ક્વોલિટી આવી ગઈ જો. એમએલએ ભાઈ અહીંયા ધૂન ચાલુ થઈ ગયા, તમને ક્લિપ થોડીક દેખાડું જો તમે. તો ફેમિલી હવે ચા આવી ગઈ, ચા પી લેજો. ચા પીને કહેવાય, તું ચા પીવા હે?
તો યુટ્યુબ ફેમિલી, આનો વ્લોગ અહીંયા સુધી તે એવી આશા કરું કે તમને આ વ્લોગ ગમ્યો હોય ને આ વ્લોગ ગમ્યો તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને આ ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં યાર. સબસ્ક્રાઈબ કરો, તમારા ભાઈને સપોર્ટ કરો તો આવા સારા સારા કાંઈક વ્લોગ બનાવું. ને આમ યાર મારા ડેલી બહુ બધા મેં જોયું હતું કે આમ બહુ કોમેન્ટ હતી, આમ કોમેન્ટર નહીં પણ આમ ઘણા આમ એમ ધારતા ઈચ્છા હતી કે આ ડેલી બ્લોગ કેમ નથી કરતો ને આમ. તો યાર થોડુંક આમ ઇસ્યુ છે ને હું પાછો કન્ટિન્યુ યુટ્યુબમાં નથી રહેતો, થોડુંક મારે પાર્ટ ટાઈમ કામે કરવું પડે એટલે એ બધું જોવું પડે ને એમ યાર. એટલે થોડોક આપણે ડેલી બ્લોગ આવી કોશિશ ઘણી કરીએ પણ બને ત્યાં સુધી જો આવું ઓલું થઈ જાય તો આપણે ડેલી બ્લોગ કરવાના જ છે. ને આ બ્લોગ તમને ગમે તો યાર સબસ્ક્રાઈબ કરી દેજો ને શેર કરી દેજો ને તમારા ભાઈને સપોર્ટ કરો એટલે આવા આવા સારા કાંઈક વીડિયો બનાવો. મળે એક નવા બ્લોગમાં, બાય બાય બધાને ને આ સબસ્ક્રાઈબ કરી દેજો. Bye bye.